સ્ટાફ બંધુઓ તથા વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, આજની પ્રાર્થના વિશેષ એટલા માટે છે કે આપણા સમક્ષ આપણે એવા યુવાન મિત્રો બોલાયા છે જે આપણી સંસ્થાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને આજે સરકારી નોકરીમાં જેમને ઓર્ડર મળવાની પૂર્ણ તૈયારી થઈ ગઈ છે, મળી ગયા એમ સમજી લ્યો, તેમના માટે જોરદાર તાળીઓ પાડીશું. ગામનું, શાળાનું, પરિવારનું અને વ્યક્તિગત પોતાનું નામ રોશન કરનાર એવા આ યુવાનોને શાળા પરિવાર ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. અને અત્રે જ્યારે આજની પ્રાર્થના સભામાં તેઓ ઉપસ્થિત છે ત્યારે સાહેબશ્રીનો અભિગમ રહ્યો છે કે અમારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન મળે અને પોતે શૈક્ષણિક કારકિર્દી પ્રાપ્ત કરી ભવિષ્યમાં ખૂબ ઊંચી રોજગારી અને કારકિર્દી પ્રાપ્ત કરે એ ઉદ્દેશથી આ યુવાનોને અત્રે આપણી સમક્ષ ઉપસ્થિત કર્યા છે. ત્યારે શાળા એમનું જે કંઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે એમનું સન્માન કરવા ઈચ્છે છે. તો એમાં સૌપ્રથમ હું સચિન પ્રજાપતિ, જીએસઆઈ તરીકે પણ એમની એક્ઝામ પાસ થયેલી છે. હું સાહેબશ્રીને કહીશ કે તેઓ ફૂલછડીથી તેમનું સ્વાગત. એવા જ બીજા આપણા યુવા મિત્ર બકુલ મોદી, જેઓ પોલીસની પરીક્ષામાં પાસ થયા છે, એ સિવાય પીએસઆઈની પરીક્ષામાં પણ તેઓ લગભગ પાસ થઈ ગયા છે. તો એમને એસબી રાજગોર સુપરવાઇઝર શ્રી હું વિનંતી કરીશ કે એમનું સ્વાગત કરશે. ધન્યવાદ. બીજા આપણા યુવા ધવલ સોલંકી, જેમનું સ્વાગત ટીએન જોશી કરશે. ટીએન જોશી, તેઓ પણ પીએસઆઈની પરીક્ષાની અંદર પણ પાસ થઈ ગયા છે. ધન્યવાદ, ખૂબ ખૂબ અભિનંદન. ત્યારબાદ દીકરીઓ માટે ગૌરવ લેવા જેવી બાબત, ઘાસુરા સિફા, તેઓ પણ પોલીસમાં પાસ થયા છે. ખૂબ ખૂબ ધન્યવાદ. તો એમ એ જોશી એમનું સ્વાગત કરશે. ધન્યવાદ, ખૂબ ખૂબ અભિનંદન. અસ્મિતા પ્રજાપતિ, અસ્મિતા પ્રજાપતિ એકેઆર એમનું સ્વાગત કરશે. બહેનો માટે ગૌરવની વાત, ખૂબ ખૂબ તાળીઓ પાડી શકો જોરદાર. દક્ષા પ્રજાપતિ, તેઓ પણ પોલીસમાં પાસ થયા છે. તો કિંજલબેન સ્વાગત કરશે.
ધન્યવાદ. મહેતા અજય, જેઓ પોલીસમાં પાસ થયેલા છે, તો એસઆર પ્રજાપતિને કહીશ કે તેઓ તેમનું સ્વાગત કરશે. રાકેશભાઈ પણ થળ, એમનું સ્વાગત કરવા માટે આરસી જોશી સાહેબ રહીએ. દેસાઈ સાગર, તો જેબીડીને હું કહીશ કે તેમનું સ્વાગત કરશે જીગરભાઈ દરજી સાહેબ. ધન્યવાદ. લતીફભાઈ આવશે, એમનું સ્વાગત કરશે લતીફભાઈ. ધન્યવાદ. પરમાર મિનહાજ સ્વાગત કરશે. અને હાલ જીઈબીમાં નોકરી ચાલુ છે, જીઈબીમાં પાછી નોકરી ચાલુ છે અને બીજી નોકરી આવી છે. ધન્યવાદ, ખૂબ ખૂબ અભિનંદન પરમાર મિનહાજ. અતુલ પ્રજાપતિ બેન કરશે, હિતેશ્વરી બેન, હિતેશ્વરી બેન. ધન્યવાદ, જોરદાર તાળીઓ પાડીશું. બેન ધારાબેન, ધારાબેન સ્વાગત કરશે. લલિતભાઈ સાહેબ, લલિતભાઈ સાહેબ, ડોક્ટર Lalitpunadiya સાહેબ આવશે. ધન્યવાદ, ખૂબ ખૂબ અભિનંદન. પિયુષ કુમાર, તો એમણે પોલીસ બેડાની અંદર ઓલ ગુજરાતની અંદર 68મી રેન્ક પ્રાપ્ત કરી છે, તો ખૂબ ખૂબ ધન્યવાદ. જેએન જોશી, જેએન જોશીને હું કહીશ કે એમનું સ્વાગત કરશે જેએન જોશી. ધન્યવાદ, ખૂબ ખૂબ અભિનંદન. વસીમ ઘાસુરા, જેઓ સ્ટેનોગ્રાફરની અંદર ક્લાસ 2માં પોતામાં ક્લાર્કમાં પણ પાસ થયેલા છે. આ બધા જ આપણા તેજસ્વી તારલાઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ આજે સેવાઓ બજાવે, ઉત્તરોત્તર પ્રગતિ કરે અને એ સાથે હું સાહેબશ્રીને કહીશ કે પોતે આશીર્વચન આપશે.
તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છા.
પ્રાર્થનામાં એટલા માટે આપણે આમંત્રિત કર્યા કે એમને જોઈને તમારામાં પ્રેરણા જાગે કે આપણે પણ આ કામ કરી શકીએ છીએ. ગુજરાત સરકારમાં પેલી દીકરીઓ, તમારે કંઈ કહેવું હોય તો અહીં આવતા રહો. ગુજરાત સરકારમાં નોકરી પ્રાપ્ત કરવા માટે આખા ગુજરાતમાં ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તૈયારી કરી રહ્યા છે. કોઈ નજીકના શહેરમાં ક્લાસીસમાં જોડાય છે, કોઈ ગાંધીનગર રહીને ક્લાસીસ કરે છે, કોઈ અમદાવાદ રહીને ક્લાસીસ કરે છે. શરૂઆતના તબક્કામાં આ બાજુના વિસ્તારમાં આવા ક્લાસીસો નહોતા, એટલે વિદ્યાર્થીઓને પ્રોપર ગાઈડન્સ મળતું નહોતું. આજે આ સોશિયલ મીડિયાના યુગમાં આખો પ્રવાહ આખો છેક થરાદ વાવ ખૂણા સુધી પહોંચી ગયો છે. અમારા જમાનામાં અમે વાંચતા ત્યારે અમદાવાદ પૂરતું સરકારી નોકરીઓ સીમિત હતી. ભાગ્યે કોઈક ઉત્તર ગુજરાતમાંથી હાઇલાઇટ થાય, એ બી પાછો રહેતો હોય અમદાવાદ એવું જ હોય. એ વખતના સમયમાં ઉત્તર ગુજરાતમાં આટલી બધી પ્રસાર માધ્યમો નહોતા, ત્યારે પણ જૂના ડીસા ગામે મણિભાઈ પુનડિયા જેવા ડેપ્યુટી કલેક્ટર, ગોરી સાહેબ જેવા ડીએસપી અને મકબૂલભાઈ ચૌહાણ જેવા ડીડીઓ, ડેપ્યુટી ડીડીઓ આ ગામમાંથી નીકળ્યા હતા. સંઘર્ષની આખી ગાથા તૈયાર કરવી પડે. પ્રોપર અને ચોક્કસ મહેનત કરીએ. આજના આ સમયમાં મેરિટ ખૂબ અગત્યનું છે. પહેલાના જમાનામાં એવું સંભળાતું હતું કે ભાઈ કરપ્શન ચાલે છે, પણ હવે સરકારે ભરતીની સિસ્ટમ આખી બદલી દીધી છે. પરીક્ષામાં માર્ક આવે એને ઓર્ડર આપી દેવાનો. અને આ બધા જ વિદ્યાર્થીઓ જે નિયુક્ત થયા છે મેરિટના ધોરણે થયા છે, તમારી આજુબાજુ રહેતા હશે. લાઇબ્રેરીમાં સમય વધારે ગુજાર્યો છે અને એ વિદ્યાર્થીઓને સફળતા મળી છે. કંઈક કરવા માટે વાતોથી નહીં પણ રાતોથી લડવું પડે એવું આપણી લાઇબ્રેરી લેબોરેટરી ઉપર મેં સુવાક્ય લખાવ્યું છે ઉપરના ભાગે. આ રાતોથી લડ્યા છે. મુશ્કેલીઓ ઘણાને હોય છે, ઘરની પરિસ્થિતિ, ઘરના પ્રશ્નો, આર્થિક સમસ્યાઓ, આ બધા પાસા દરેકને હોય છે. પણ એમાંથી જે ઘસાઈને ચળકાટ પ્રાપ્ત કરે છે તે માર્કેટમાં વેચાય છે. અને આ દીકરાઓ દીકરીઓએ એ સાબિત કરી આપ્યું છે કે આપણે આપણા સિદ્ધાંતો સાથે જો કામ કરીએ તો આપણને પણ આ સફળતા મળી શકે છે. તમે પણ આમાંથી પ્રેરણા લો. એમને પણ કહું છું કે હજુ તો પ્રથમ પગથિયું છે, હજુ આ જ વિભાગમાં ઘણી બધી પોસ્ટોની પરીક્ષાઓ આગળ આવશે, એટલે ગભરાયા વગર નોકરીની સાથે સાથે એક્ઝામો પણ ક્લિયર કરજો એવી શુભેચ્છાઓ પાઠવું છું. અને તમારી પાસે અપેક્ષા રાખું છું કે આવનાર દિવસોમાં તમે પણ આ પ્રાર્થનાના સ્ટેજ ઉપર આવો અને અમને ગર્વ થાય કે અમારો વિદ્યાર્થી છે. ક્યાંક ખરાબ કામમાં બે ચાર વિદ્યાર્થીઓ એવા હતા કે કોઈ કહે સાહેબ આ તમારો ભણાયેલો છે, એટલે થોડી શરમ આવે આપણને. પણ આવા વિદ્યાર્થીઓ અમે સામેથી એ વાતને રજૂ કરીએ કે અમારો વિદ્યાર્થી છે. એક શિક્ષક માત્ર એવો વ્યવસાય છે કે જેને પોતાનો શિષ્ય આગળ જાય એટલે ગર્વ થાય છે. અને એક માતા પિતા એવા છે કે પિતાને એનો દીકરો સવાયો થાય તો કોઈ નુકસાન ન હોય, એની કોઈ અદેખાઈ ન હોય. એમ આજે અમારા આ વિદ્યાર્થીઓ આ કક્ષાએ પહોંચ્યા છે, અમને ગર્વ છે. શાળા પરિવાર વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને તમે પણ આમાંથી પ્રેરણા લો એવી આશા વ્યક્ત કરું છું.
નમસ્તે વિદ્યાર્થી ભાઈઓ બહેનો તથા આદરણીય ગુરુજીઓ. મારું નામ ધવલ છે. હું ધોરણ 5થી લઈ અને ધોરણ 12 સુધી આ શાળામાં ભણ્યો છું ને તમે બેઠા ત્યાં જ બેસતો, પણ ત્યારે એવી કંઈ ખબર ન પડતી કે આવી સ્પર્ધાત્મક પરીક્ષા હોય અને તૈયારી કરવાની ને એવું કોઈ જાતનું માર્ગદર્શન નહીં. ગામમાં રહીએ એટલે ગામમાં તમને ખબર હશે કેવી રીતનું વાતાવરણ હોય. પણ ધીરે ધીરે જ્યારે 12મું ભણીને કોલેજમાં આવ્યા અને ત્યારે જોયું કે નોકરી માટેની બહુ સ્પર્ધા બહુ ભયંકર છે. એટલે અમે બધા વિદ્યાર્થીઓ જે પરીક્ષામાં પાસ થયા છે તેમાં 12 લાખ ફોર્મ ભરાયા હતા અને જગ્યાઓ હતી 12,000. એટલે એ 12 લાખમાંથી 12,000માં સિલેક્ટ થવું એ બહુ મોટી વાત છે. મતલબ કે બાકીના લોકો કરતાં તમારે અત્યંત વધારે મહેનત કરવી પડે ત્યારે તમે બાકીના લોકોથી આગળ જાઓ અને એ 12 લાખમાંથી 12,000માં સિલેક્ટ થાવ ત્યારે તમને નોકરીનો ઓર્ડર મળે. અને જો આપણે અત્યારે શાળામાં છીએ, શાળામાં જ જો વધારે મહેનત કરીએ, કેમ કે સિલેબસ તમે જોશો, કોઈ પણ પીએસઆઈનો જોશો, જીપીએસસી ક્લાસ 1-2નો જોશો કે કોન્સ્ટેબલનો કે તલાટી ક્લાર્કનો, બધામાં ઇતિહાસ આવે, ભૂગોળ આવે, સમાજશાસ્ત્ર આવે, સાંસ્કૃતિક વારસો આવે, ગણિત વિજ્ઞાન આવે. એટલે જે આપણે સબ્જેક્ટ ભણીએ છીએ એ મોટાભાગના સબ્જેક્ટ જ આગળ આવે છે. તો અત્યારથી આપણે સારી રીતે ધ્યાન રાખીને ભણીએ તો આગળ જતાં આપણે એટલી મહેનત ઓછી કરવાની થશે અને બીજા જેમ કે કરંટ અફેર્સ ને બાકીના ટોપિક છે એમાં આપણે વધારે ધ્યાન આપી શકીએ. બીજું, અત્યારે તમને એવું લાગતું હશે કે આ ભણવામાં બહુ અઘરી વાત છે અને પણ સ્કૂલમાં કેવું છે કે એક સબ્જેક્ટ હોય, એની એક સ્પેસિફિક બુક હોય તો એ બુકમાંથી જ પૂછાય, બુકોની બહાર ના પૂછાય. ધોરણ 10માં સામાજિક વિજ્ઞાન હોય તો સામાજિક વિજ્ઞાન કરવાનું છે, આપણને ખબર છે, એમાંથી પૂછાય. પણ તમે કોમ્પિટિટિવ એક્ઝામ જશો ને, આખો દરિયો છે, સામાજિક વિજ્ઞાન કે ઇતિહાસમાં કોઈ પણ જગ્યાએથી પ્રશ્ન પૂછશે. એટલે અત્યારથી જો તમે મહેનત કરવાની આદત પાડી હશે ને તો આગળ જતા બહુ કામ લાગશે. જે મહેનત કરે છે હંમેશા સફળ થાય જ છે, પણ આપણે અત્યારથી જો જાગૃત થઈ જઈએ તો આગળ જતા બહુ ઉપયોગી થાય છે. અને મને ખબર છે મોટાભાગના વિદ્યાર્થીઓ ગામડામાંથી આવે છે, ખેતી કરતા હશે, કોઈના પપ્પા મજૂરી કરતા હશે કે ક્યાંક નોકરી કરતા હશે, આપણે એટલું સારું બેકગ્રાઉન્ડ નથી. તો અત્યારથી આપણે સમજી જઈએ કે આગળ જઈને આપણે શું કરી શકીએ, શું કરવાનું છે, કેટલી મહેનત કરીએ, અત્યારથી આપણને ધ્યાનમાં આવી જાય તો આપણે બહુ આગળ જઈ શકીએ. અને લોકો બહાના બનાવતા હોય છે, મારે ઘરે આમ છે, મારે ઘરે આમ છે, આને આમ કીધું, આમ કીધું. પણ આપણે જો જાતે જ આગળ વધવાનું નક્કી કરીએ ને તો કોઈ પણ વ્યક્તિ છે ને આપણને રોકી શકતો નથી. તો મારી એક ફેવરેટ કવિતા છે, એ તમને કહીશ. એ શબ્દની ચકમક મળી હતી, ગીત હું જાતે શીખ્યો, કંઈક મળી એવી અધૂરપ પ્રીત હું જાતે શીખ્યો, ને કેમ જીવન જીવવું એના દાખલા પુષ્કળ હતા, રકમ પામ્યો નોખી તો રીત હું જાતે શીખ્યો. જન્મ વેળાએ તે રુદન દઈ મોકલ્યો તો હે પ્રભુ, એક બે મહિના રહીને સ્મિત હું જાતે શીખ્યો. અને સંયોજન પ્રારબ્ધ અને પુરુષાર્થનું કેવું રહ્યું, હાર તે શીખવી સમય, જીત હું જાતે શીખ્યો. અસ્તુ.
પોતે 12મું અડધું છોડી મૂકતા હતા ભણવાનું. એમને એમ કે ભાઈ, હવે મારે ભણવું નથી. જીગરભાઈ સાહેબે ક્યાંક મળ્યા હશે ને કહ્યું કે ભાઈ, તું પાસ થઈશ ને તું ભણીશ. ફરી પાછો પ્રયત્ન કર્યો અને લગભગ 53% જેટલા ગુણ એમણે 12માં પ્રાપ્ત કર્યા અને એના પછી આજે પોલીસની અંદર પોતે સફળ થયા છે. એટલે જોરદાર તાળીઓ પાડીશું. બીજી વખત હમણાં સાહેબ એક વિદ્યાર્થી, આપણો ભૂતપૂર્વ વિદ્યાર્થી મળ્યો હતો અને અલ્પેશભાઈ ધન્યવાદ. વિદ્યાર્થી મળ્યો અને એમણે કહ્યું કે સાહેબ, હું 10મા નાપાસ થયો હતો અને એના પછી ફરી પાછી 10મા પરીક્ષા આપીને પાછો પાસ થયો અને અત્યારે વિદ્યાર્થી તલાટી કમ મંત્રી તરીકે સેવા આપી રહ્યો છે. એટલે સફળતા, નિષ્ફળતા એ સફળતાની ચાવી છે, એટલે આપણે ગભરાવાની જરૂર નથી અને બધા ફરીથી આપણા અભ્યાસમાં મંડી પડીશું તો આ વિદ્યાર્થીની જેમ આપણે પણ સફળ થઈશું. ધન્યવાદ.